ભારત સરકારના નવા કૃષિ સુધારા કાયદા અને મારું સમર્થન આપું છું. નવા કાયદાઓ ખેડૂતોના હિતમાં છે અને ભારત સરકારની ખેતી અને ખેડૂતો માટેની યોજનાઓ ખૂબ સારી છે. અમારા જેવા ખેડૂતોને એનાથી ઘણો બધો લાભ મળે છે, જે માટે સરકારનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
ભારત સરકાર દ્વારા જે વિચારણા કરવામાં આવી રહી છે કે ખેડૂતો પાસેથી તે સીધી ખરીદી કરવામાં આવે, તેની સાથે હું સંમત છું અને તેમાં જ ખેડૂતોનો લાભ છે.
ભારત સરકારના નવા કૃષિ સુધારા કાયદાઓને મારું સમર્થન આપું છું. નવા કાયદાઓ ખેડૂતોના હિતમાં છે અને ભારત સરકારની ખેતી અને ખેડૂતો માટેની યોજનાઓ ખૂબ સારી છે. અમારા જેવા ખેડૂતોને આનાથી ઘણો લાભ મળે છે, જે માટે સરકારનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.